મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આજે ફરીવાર ક્લિનિકમાંથી એક નાનકડી રચના. નીંદરમાં તું જીવે મરે છે, નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. સામાન્ય રીતે આપણે એવું માનીએ છીએ કે આપણે જાગીએ છીએ, પરંતુ ફોર્થ વેની ભાષામાં કહીએ તો આપણે સૌ મશીન છીએ, આપણે સૌ ઘસઘસાટ નીંદરમાં છીએ અને આપણે જે પણ કરીએ છીએ એની આપણને જાણ હોતી નથી. ગીતામાં કહે છે કે આપણે કશું કરતા નથી ને કશું કારવતા નથી, પરંતુ આ હુંનું અથવા તો અહંકારનો જે મમ, મોહ અને અવિદ્યા છે એના થકી આ મિથ્યા જગતને આપણે સત સ્વરૂપ માની અને એવું માનીએ છીએ કે બધું આ હું કરું છું, અને ખરેખર એ કરતા નથી. એટલે અહીંયા લખ્યું છે કે તું જાણે નહીં તું શું કરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. કે થાય બધું જાય બધું છતાં, થાય બધું જાય બધું છતાં સ્વપ્ન કલ્પના ખોબે ધરે છે. થાય બધું જાય બધું છતાં સ્વપ્ન કલ્પના ખોબે ભરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. કે વેદનાઓ અને આઘાતોમાં જ આપણું સામાન્ય જીવન સુખ દુઃખ દર્દમાં જ પૂરું થઈ જાય છે. દુઃખ આવે ત્યારે દુઃખ ક્યારે જશે, દર્દ ક્યારે જશે, એવી અનાવશ્યક વેદનામાં આપણે જે થોડું ઘણું પણ સુખ છે એને પણ ખોઈએ છીએ.
અને સુખમાં પણ આપણે એને જે રીતે માણવું જોઈએ એ રીતના આપણે સતચિત આનંદ સ્વરૂપમાં રહીને માણી શકતા નથી. તો વેદનાઓ ને આઘાતોમાં દુઃખ દર્દમાં કરગરે છે. વેદનાઓ ને આઘાતોમાં દુઃખ દર્દમાં કરગરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. કે બફરો થકી હું ના ટોળે. આપણે આપણા આઘાતો ન લાગે એટલે આપણે આપણી જાતમાં બફરો જે ઉત્પન્ન કર્યા છે પ્રોટેક્ટ કરવા માટે, અને હું આપણે ટોળું છીએ, એ પણ હું વારંવાર વાત કરું છું કે આપણે દરેક ક્ષણે ક્ષણે જુદા હું રૂપે બીજાની સામે હાજર થઈએ છીએ. કે બફરો થકી હું ના ટોળે, તારી જાતને તું છેતરે છે. તો આપણે જ આપણી જાતને છેતરતા હોઈએ છીએ. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. કે ડબુરી આત્મા મંજીભાઈ, આપણે આત્માને ડબુરી દીધો છે. આપણા સત્વ છે એને આપણે દબાવી દીધું છે અને વ્યક્તિત્વમાં બધી રમઝટ ચાલ્યા કરે છે. તો ડબુરી આત્મા મંજીભાઈ, હું કરું કંઈ કર્યા કરે છે. ઢબુરી આત્મા મંજીભાઈ, હું કરું કંઈ કર્યા કરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. આત્મસ્મરણ કોરાણે મૂકી. આજે મૂળ ધંધો છે આત્માનું સ્મરણ કરવાનો, એને આપણે કોરે મૂકી દીધો છે. આત્મસ્મરણ કોરાણે મૂકી આવ જાવ તું કર્યા કરે છે. અને લક્ષ ચોર્યાસીના ફેરામાં આપણે આવજા કરીએ છીએ. આત્માસ્મરણ આપણને પૂર્ણ મુક્તિ આપે છે, ભવ ફેરાના બંધનમાંથી મુક્ત કરે છે. આત્મસ્મરણ કોરાણે મૂકી આવ જાવ તું કર્યા કરે છે. નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. અને છેલ્લે ભીતર જઈ અપદીપ થા, ભીતર જઈ અપદીપ થા, આ જ કરવાનું ના કરે છે. તો કરવાનું તો આ જ છે, ભીતર જવાનું છે, સચ્ચિદાનંદ સ્વરૂપને ઓળખવાનું છે, પોતાની જાતનો દીવો સળગાવવાનો છે. બુદ્ધ ભગવાને કહ્યું છે અપદીપ ભવ. તો ભીતર જઈને અપદીપ થા, આ જ કરવાનું ના કરે છે. તો આપણે ભીતર જતા નથી, બહાર મિથ્યા જગતની તરફ નજર રાખી અને આપણું પૂર્ણ આયુષ્ય પૂરું કરી નાખીએ છીએ.
જે મશીનવત છે એ આપણા કર્મો ઉપર આધારિત છે કે ભીતર જઈ અપદીપતા આજ કરવાનું ના કરે છે, નીંદરમાં તું જીવે મરે છે, તું જાણે નહીં તું શું કરે છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.